નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચતુર્થ દશાબ્દી ઉપક્રમે પર્યાવરણ તથા આરોગ્યના જતન અર્થે હરિપ્રિયા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ જીવનને સ્પર્શતા તમામ ક્ષેત્રોમાં સહાયતા અર્થે સદૈવ અગ્રેસર બીએપીએસ સંસ્થા દ્વારા કાર્યરત છાત્રાલયો પૈકી બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના હસ્તે ચાર દાયકા પહેલા સર્વપ્રથમ ઉદ્ઘાટન છાત્રાલય એટલે કે અટલાદરા છાત્રાલય ચતુર્થ દશાબ્દી મહોત્સવ નિમિત્તે સમાજ સેવાના અનેકવિધ કાર્યક્રમ પૈકી આજરોજ રવિવારે સવારે અટલાદરા મંદિરના કોઠારી સ્વામી સહ છાત્રાલયના સંચાલક સંત પરમ પ્રેમ સ્વામી સાથે શહેરના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ તથા કોર્પોરેટર શ્રી નરવીરસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં છાત્રાલયના છાત્રોએ અટલાદરા ખાતે આવેલા અક્ષરદર્શન સોસાયટીમાં ચારસો જેટલા ઘરોમાં ફરી હરિપ્રિયાના રોપાનું વિતરણ કરી તુલસીનું મહત્વ સમજાવ્યું હતું.
નારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય અટલાદરા Vadodara ને ચાલીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આપણા માટે બહુ જ આનંદની વાત એ છે કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રસ્થાપિત એવું સૌ પ્રથમ છાત્રાલય એ આપણા Vadodara ના આંગણે સ્થપાયું હતું. એને આજે જ્યારે ચાલીસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શિક્ષણ, સંસ્કાર અને વ્યક્તિત્વ વિકાસના ક્ષેત્રે ઘણા બધા પ્રોજેક્ટો કરી રહ્યા છીએ. તે અંતર્ગત પર્યાવરણની જાગૃતિ આવે, વ્યક્તિના જીવનમાં પોતાના સ્વાસ્થ્યની જાગૃતિ આવે એટલા માટે એક સામાજિક કાર્ય તુલસીના છોડના વિતરણનું એક પ્રોજેક્ટ આજે અમે કરી રહ્યા છીએ, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ચારસો તુલસીના છોડનું ચારસો ઘરે વિતરણ થઈ રહ્યું છે. તુલસીનો છોડ તો મહાન અને પવિત્ર છે, ઘણા બધા એના લાભ છે, શાસ્ત્રોમાં અને આયુર્વેદમાં તેના ગુણો વર્ણવ્યા છે. તો આજે ચારસો તુલસીના છોડનું વિતરણ છાત્રાલયના જ વિદ્યાર્થીઓ દ્વારા આજે ચતુર્દશાબ્દી મહોત્સવ ફોર્ટીથ એનિવર્સરી સેલિબ્રેશન્સ નિમિત્તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે સમાજની અંદર એક પર્યાવરણ વિશેની પણ જાગૃતિ આવશે અને પોતાના ઘરની અંદર આ તુલસીનો છોડ રાખવાથી એમના સ્વાસ્થ્યને પણ લાભ થનાર છે. તો આ રીતે ચતુર્દશાબ્દી મહોત્સવ અંતર્ગત ફોર્ટીથ એનિવર્સરી સેલિબ્રેશન અંતર્ગત બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલય અટલાદરા Vadodara દ્વારા તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું છે.